વડોદરા શહેરના હરણી બોટકાંડમાં નિર્દોષ બાળકોની માતાઓ મુખ્યમંત્રીને રજૂઆત કરવા ગઈ હતી ત્યારે તેમની સાથે થયેલા દુર્વ્યવહારના વિરોધમાં આજે પાંચમી મે કોંગ્રેસ દ્વારા સત્યાગ્રહ ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે પોલીસે નેતાઓ અને કાર્યકરોને ભેગા થવા દીધા ન હતા અને વિરોધ કરવા આવેલા વીસથી વધુ કાર્યકરોની ટીંગાટોળી અને દોડાવી દોડાવી તેમની અટકાયત કરવામાં આવી હતી. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ કહ્યું કે ગાંધીના ગુજરાતમાં ગાંધી વિચારનું અપમાન થઈ રહ્યું છે. જ્યારે પણ ભાજપ ડરે છે ત્યારે પોલીસને આગળ કરે છે. આ સાથે જ મુખ્યમંત્રી અને ભાજપ હાય હાયના નારા પણ લગાવ્યા હતા. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ગાંધીનગર ગૃહ ખાતે સત્યાગ્રહ ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ કાર્યક્રમના પગલે કોંગ્રેસના કાર્યકરો આવે એ પહેલા જ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ, રાવપુરા પોલીસના જવાનો, બે એસીપી, બે પીઆઈ સહિતનો પોલીસ કાફલો ગાંધીનગર ગૃહ ખાતે પહોંચી ગયો હતો. જેમ જેમ કોંગ્રેસના કાર્યકરો આવે તેમ તેમ એક એક કરીને તેમની ટીંગાટોળી કરીને પોલીસે તેમની અટકાયત કરવા લાગી હતી. કોંગ્રેસના કાર્યકરોને પકડવા માટે પોલીસને પરસેવો વળી ગયો હતો. કેટલાક સામાન્ય લોકોને પણ પોલીસ કોંગ્રેસના કાર્યકરો સમજી બેઠી હતી, જેથી પોલીસ તેમની પાછળ પણ પકડવા માટે દોડી હતી. એક વ્યક્તિએ કહ્યું કે હું લગ્નની ખરીદી કરવા માટે આવ્યો છું, જો કે પોલીસે મને પકડીને લઈ જઈ રહી હતી. પોલીસે મને કહ્યું કે તમે પણ ચાલો. જો જો કે પોલીસના કહેવા પ્રમાણે તે વ્યક્તિ કોંગ્રેસના કાર્યકર હતો, પરંતુ પોલીસે તેમને પકડતા તેઓએ સામાન્ય વ્યક્તિ હોવાનું જણાવ્યું હતું.
બાળકો અને બે મહિલાઓ, ચૌદ ચૌદ જણનું જ્યારે કોર્પોરેશનના કોર્પોરેશનના પાપે મૃત્યુ થયું હોય અને ત્યારે આવી રીતે આવી રીતે ઓ બેન, આવી રીતે જો તમે એ કરતા હોય તો એ ખોટું કહેવાય અને આ રીતે આ રીતે નહીં ચલાવી લેવાય. કોંગ્રેસ પક્ષ લડશે અને મહિલાઓની સશક્તિકરણ, બાર બાળકો મરી ગયા છે, બે બે મહિલાઓ મરી ગઈ છે, તો પછી એનું પાપ કોને લાગશે? અને તમે એ માઓને બોલવા નથી દેતા, એ માઓનું મોઢું દબાઈ દે છે. આ પોલીસ છે, એ પોલીસ તો ફક્ત ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે, બાકી ભાજપનો હાથો બનીને જ કામ કરે છે.
હતા. આ બાળકો મરી ગયા એના વિરુદ્ધમાં જે સીએમએ ખરાબ ભાષામાં વાત કરી છે એ લોકોને ન્યાય મળે એના માટે ધરના હતા, પણ હજુ લોકો આવી રહ્યા છે ત્યાં આ લોકોએ ધરપકડ કરવાનું ચાલુ કરી દીધું છે. પોલીસ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરે છે. દેશમાં લોકશાહી જેવું કશું રહ્યું નથી. વડોદરાની જનતા જાગે, જો તમારા ઘરમાં કોઈ આવું થશે તો તમને બી ન્યાય નહીં મળે અને પોલીસ આવી રીતે ઉચકી લેશે. એટલે બહાર આવો અને આમનો વિરોધ કરો. જે લોકો સાથે અન્યાય થયો છે એના માટે બહાર આવીને લડો તમે.
આઝાદીમાં આ દેશ આઝાદ છે, બધાને બોલવાનો અધિકાર, બધાનો અધિકાર છે, બધો વિરોધ કરવાનો. એ એમનો ટાઈમ ભૂલી ગયા, એ એમનો ટાઈમ ભૂલી ગયા.
પોલીસની તાનાશાહી, આ સત્તાધીશોની માથાકૂટ. કાર્યક્રમ ચાલુ કરતા પહેલા, કાર્યક્રમ સ્થળ પર પહોંચતા પહેલા ચારે બાજુથી પોલીસ ધરપકડ. સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, જો.
સંવિધાનનું ઉલ્લંઘન છે, વિરોધ પ્રદર્શન કરવા દેવામાં નથી આવતો. આ તદ્દન ખોટી વસ્તુ છે.
વડોદરામાં રાજ્યના મુખ્યમંત્રી આવે અને જે મહિલાઓ બહેનો સાથે અન્યાય થયો હોય, હરણી બોટકાંડમાં જે ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને જે બાળકોના માતા પિતા ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે ત્યારે મુખ્યમંત્રી પણ મળવાનો સમય ના આપે અને એવામાં જે બે પેરેન્ટ્સ, જે બે નિર્દોષ બાળકો ગુજરી ગયા આ ભ્રષ્ટાચારના જે કાંડમાં, હરણી બોટકાંડમાં, અને એમના માતાઓ જ્યારે મુખ્યમંત્રીને વાત કરવા જાય ત્યારે મુખ્યમંત્રી જાહેરમાં એમને ખખડાવે કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો. અને એ બહેનો સાથે ત્યારબાદ મુખ્યમંત્રીના ઇશારે વડોદરાની ક્રાઇમ બ્રાન્ચ અને વડોદરાની પોલીસે એ બહેનોના મોઢા દબાવ્યા, એ બહેનોને તેથી ગુનેગારોની જેમ લઈ ગયા, ક્રાઇમ બ્રાન્ચમાં ત્રણ ત્રણ કલાક ગોંધી રાખ્યા. અને અગાઉ પણ આ વડોદરા શહેરમાં સમા વિસ્તારની માતાઓ બહેનો જ્યારે એમના ઘરમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત કરવા જાય ત્યારે પણ ત્યાંની પોલીસે જેવી રીતે મહિલાઓ સાથે દુર્વ્યવહાર કર્યો હતો, એ તમામ મુદ્દાઓને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ગાંધીનગર ગૃહ પર સત્યાગ્રહ ધરણાનો કાર્યક્રમ હતો. સત્યાગ્રહ એટલા માટે કારણ કે જે મહાત્મા ગાંધીનો દેશ, મહાત્મા ગાંધીનું gujarat જે કહેવાય અને ગાંધી વિચારનું પણ અપમાન થતું હોય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તાના નશામાં એટલા અભિમાનમાં આવી ગયા કે જે પ્રજાએ એમને ચૂંટાઈને મોકલ્યા એ પ્રજાઓને પણ ભૂલી ગયા. એક બાજુ ભાજપ વાતો કરે કે બેટી બચાવો અને મહિલા સશક્તિકરણની વાતો કરે અને એ હરણી બોટકાંડની જે બે બહેનો હતી, બે દીકરીઓ હતી, એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે, કોઈ ગુનેગાર સાથે પણ આવો દુર્વ્યવહાર ના કરે. સમા વિસ્તારમાં પણ બહેનોને જે ઢસેડી ખેંચી ખેંચીને લઈ ગયા, એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોલીસના આગળ કરીને પ્રજાનો અવાજ દબાવે, કોંગ્રેસનો અવાજ દબાવે. આજે પણ તમે જુઓ કે શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ પરમિશન માંગવામાં આવે છે તે છતાં વડોદરાની પોલીસ પરવાનગી નથી આપતી. શું આ લોકશાહી છે? તાનાશાહી કહેવાય અને તાનાશાહી કે પ્રજાજનો સાથે પણ અત્યાચાર. જે વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી અમે બોલીએ, આજે અમારા વિરોધ પક્ષના નેતા લોકસભાના રાહુલ ગાંધીના પુત્ર ભાજપના નેતાઓ જાહેરમાં બાળે, આજ સુધી કોઈ બીજેપીના નેતા પર કોઈ પોલીસ કેસ નહીં. ઉપરથી એ રાવપુરાના પોલીસના અધિકારીઓ ત્યાં બોડીગાર્ડ બનીને ઉભા રહ્યા અને પુત્રને બાળવા દીધા. અને એક એસીપીએ તો સ્ટેટમેન્ટ આપ્યું કે પરવાનગી લીધેલી છે. એટલે પુતળા બાળવાની પરવાનગીને અમને શાંતિપૂર્ણ ધરણા કરવાનો પણ અધિકાર નથી. આટલી બધી દાદાગીરી, આટલી તાનાશાહી, આના વિરોધમાં જે ધરણા અમારે ગાંધીનગર કરવાના હતા એ ધરણા પોલીસ અમને નથી કરવા દીધા. માટે અહીં આટલા બધા પોલીસ સ્ટેશન કોંગ્રેસ પરિવારના અમે આગેવાનો એ ધરણા પર બેઠા છે.